આજકાલ લોકો સરકારી નોકરી મેળવવાના શોર્ટકટ રસ્તા ખૂબ અપનાવે છે, જેમાં લાખો રૂપિયા પણ આપવા તૈયાર થઈ જાય છે. પરંતુ પૈસા આપી પોલીસ બનવાનું સપનું રાજકોટના એક વ્યક્તિને ભારે પડી ગયું, કારણ કે નકલી આઈપીએસે અસલી હોવાનો મુખોટો પહેરી કરોડો રૂપિયા પડાવી લીધા. કેવી રીતે ભાંડો ફૂટ્યો, આવો જણાવીએ. પચાસ લાખ આપો, છોકરાને પીએસઆઈ બનાવી દઈશ. બે કરોડ છત્રીસ લાખ આપશો તો ડીએસપી નો ઓર્ડર મળી જશે. સૌથી પહેલા બાઉન્સરો સાથે રોલા પાડતા વ્યક્તિને જો લાગે છે ને મોટો અધિકારી, પરંતુ આ મોટો અધિકારી નહીં, નકલી આઈપીએસ વિવેક ઉર્ફે વિક્કી દવે છે, જેણે પોતાના જ નાથભાઈ અને રાજકોટના નવા ગામના જીલુભાઈ ગમારાને હરિ ગમારા સાથે મળીને ફસાવ્યા. જેમાં હરિ ગમારાએ વિવેક દવેને આઈપીએસ બતાવ્યો. પહેલા પંદર લાખ એડવાન્સ પડાવ્યા, પીએસઆઈની ભરતીમાં નામ ન આપતા ચૌદ લાખ પરત કર્યા. પછી દીકરાને ડાયરેક્ટ ડીએસપી બનાવવાની લાલચ આપી મંત્રીઓની લાગવગથી સીધો ઓર્ડર અપાવવાનું કહ્યું અને તે માટે બે કરોડ છત્રીસ લાખની માંગણી કરી. વિશ્વાસમાં આવી ફરિયાદીએ એડવાન્સ સાડત્રીસ લાખ આપ્યા. ત્યાર પછી આરોપીઓ ડીએસપીનો ઓર્ડર તૈયાર કરવાનું કહી તાત્કાલિક બીજા રૂપિયા માંગવા લાગ્યા. ફરિયાદીએ રૂપિયા આપી પણ દીધા, પરંતુ વધુ દસ કરોડની માંગણી કરતા ફરિયાદીએ રૂપિયા પરત માંગ્યા, જેમાંથી અઠ્યાસી લાખ પરત મળ્યા. જ્યારે બાકીના રૂપિયા પરત ન મળતા રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી. રૂપિયાની લેતી દેતીનો વિડીયો પણ સામે આવ્યો છે, જે આધારે ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી છે.
એવું જાણવા મળ્યું છે કે ફરિયાદી ફરિયાદી અમને જે રીતે જણાવ્યું કે ભાઈ આરોપી પોતાને આઈપીએસ નહીં બટ એક મોટો બિઝનેસમેન અને એક સરકારી વિભાગોમાં લાગવગવાળો માણસ રીતે પોતાની ઓળખ આપતો હતો અને બાઉન્સર્સ પોતાની સાથે લઈને ફરતો હતો અને મોટા મોટા માણસો સાથે એમની સેલ્ફીઓ દેખાડતો હતો. આ રીતે માણસોને છેતરવા માટે જ આ એમનો પ્રપંચ હતો. એક મોટી કેશ રકમનો લેવડ દેવડ થઈ છે, તો આ બાબતે ઇન્કમ ટેક્સને ઇન્વેસ્ટિગેશન દરમિયાન લૂપમાં લેવામાં આવશે કે ફરિયાદી પાસેથી એટલી કેશ રકમ કે ક્યાંથી આવી.
સમાજના લોકોની સાથે સમાજની વાતો કરી નકલી આઈપીએસ હોવાનું કહી કરોડોનો ચૂનો લગાવીને હરિ ગમારા અને વિવેક દવે ગુમ થઈ ગયા છે. રોલા પાડનારા પાલનપુરના બંને શખ્સોની હાલ ક્રાઇમ બ્રાન્ચે શોધખોળ હાથ ધરી છે. સાથે જ અન્ય કોઈ લોકો આ લોકોનો ભોગ બન્યા હોય તો પોલીસનો સંપર્ક કરવા પણ અપીલ કરી છે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે શની મયડ, vtv news, Rajkot.